નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલ ગોવર્ધનનાથજીની હવેલીમાં સફાઈ કામ કરતો કર્મચારી દાનપેટીમાંથી રૂપિયા ચોરી કરતો કેમેરામાં કેદ થયો છે. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા ગોકુળ એપાર્ટમેન્ટમાં રહેતા મહેશ ભગવાનદાસ શાહ ઉર્મી સોસાયટીમાં શ્રી ગોવર્ધન સેવા ટ્રસ્ટમાં છેલ્લા 30 વર્ષથી સ્ટોર ઇન્ચાર્જ તરીકે નોકરી કરે છે. આ ગોવર્ધનનાથજીની હવેલીમાં છેલ્લા 12 વર્ષથી સંજયભાઈ દિનેશભાઈ બારિયાની સાફ સફાઈ માટે નોકરી પર રાખવામાં આવ્યો હતો. ગત 18 જૂનના રોજ બપોરના 1 વાગ્યાની આસપાસ ગોવર્ધન સેવા ટ્રસ્ટના મેનેજર ગોપાલભાઈ શાહ, ગૌરાંગભાઈ માળી, પંકજભાઈ શાહ તથા અન્ય લોકોની હાજરીમાં ગોવર્ધનનાથ હવેલીમાં મૂકવામાં આવેલી દાનપેટી ભરાઈ જવાના કારણે તેને ખાલી કરતા હતા. તે દરમિયાન દાનપેટીમાંથી બે પટ્ટી લગાવેલી વાંસની સ્ટીક મળી આવી હતી, જેથી મેનેજર સહિતના લોકોને દાનપેટીમાંથી કોઈ ચોરી કરતું હોવાની શંકા જતા ગોવર્ધનનાથ હવેલીમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા સફાઈ કામ કરતા સંજય દિનેશ બારિયા હાથમાં વાંસની સ્ટીક લઈને હવેલીમાં અલગ અલગ જગ્યાએ મૂકેલી દાનપેટીઓમાં વાંસની સેલોટેપ વાળી સ્ટીક નાખી રૂપિયા કાઢતો જણાયો હતો. જેથી અગાઉના દિવસોના કેમેરાનું ફૂટેજ ચેક કરતા છેલ્લા સતત 3 દિવસથી સવારના સમયે ગોવર્ધનનાથજીની હવેલીમાં મૂકેલી દાનપેટીઓમાં વાંસની સ્ટીક નાખી રૂપિયા કાઢતો સંજય બારિયા કેમેરામાં કેદ થઈ ગયો હતો. તેને અત્યાર સુધીમાં દાન પેટીઓમાંથી રૂપિયા 25,000ની ચોરી કરી હોય અકોટા પોલીસ સ્ટેશનમાં સંજય બારિયા વિરુદ્ધ સ્ટોર ઇન્ચાર્જે ફરિયાદ નોંધાવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.